તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો જોઈ શકો છો અત્યારે આપણે આજ તો વહેલા ઉઠીને આપણે ધાબા પર આવી ગયા. હા, ફ્રેશ બેસ થઈ ગયા છે. તો જોઈ શકો છો નાહી લીધું છે. હવે આપણે આરતી કરવા જવાનું છે. તો આપણે ધાબા પરથી કંઈ લાઈવ બ્લોગ શૂટ કરી લઈએ આપણે. મિત્રો જોઈ શકો છો અત્યારે સવાર સવારનો નજારો. હજુ મારો હારું ઝાકર પડે, તમે જોઈ શકો છો. ખાટલો ભાઈ ગયો હો. આ જોઈ શકો છો સવાર સવારનું વાતાવરણ કેટલું મસ્ત છે. તો આજે આપણે બહુ વહેલા ઉઠી ગયા, મારું હારું તો નહીં પણ લીધું હોય, આપણે આરતી કરવા જવાનું હોય. તો બીજું કંઈ નહીં કહેતો, બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો, જેવો કર્યો કરતા રહીજો. જોઈ શકો છો મિત્રો ખાટલો ભાઈ ગયો આપણો, જોઈ શકો છો ખાટલો ભાઈ ગયો. તો કયું કહેતો નહીં, સપોર્ટ કરવાની જરૂર નહીં. રાતે તો ભાઈબંધો આવ્યા હતા, આપણે બધા બેઠા હતા ખાટલે ગાડી, બીજો ખાટલો લાવ્યા હતા આપણે ધાબા પર. તો જોઈ શકો છો રાતે ભાઈબંધો આવ્યા હતા, તે બેઠા હતા બધા. તો જો માહોલ ઠંડો હ ફૂલ ચારે તરફ તમે જોઈ શકો છો મિત્રો, હરિયાળી હરિયાળી હે યહાં. તો આપણે આરતી કરવા જવાનું છે, ઘરે બાકી છે આરતી, તો આપણે આરતી કરી લઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આરતી કરી લીધી. તો હવે આપણે ખેતરમાં આવી ગયા છો, તમે જોઈ શકો છો આપણે ડાંગર જોવા આવ્યા હો. જોઈ શકો છો જોરદાર ડોગર થઈ મારી હારી. તો જોઈ શકો છો બધી બાજુ એક નંબર ડોગર છે બધી બાજુ, પણ મારો વરસાદ બહુ પડે એટલે સારું કહેવાય. એટલું વરસાદ પડે તો ડોગર જોઈએ, ડોગરને વરસાદની જરૂર છે મિત્રો. વધારે બહુ પડે તો વાંધો નહીં, વધારે પડે તો લોચા પડે, એટલે માપ મીડિયમ પડે તો સારું કહેવાય. અને જો મિત્રો હવે દિવાળી પણ આવવાની છે ને ડોગર પણ તૈયાર થઈ જવાની છે. તમે જોઈ શકો છો મિત્રો બધી ડોગર. આમાં મને ચાયડું કહીએ છે, મતલબ આમાં ચાયડું કહેવાય છે, કેમ કે ઠેઠ સુધી ડાંગર જ દેખાય. તમે જોઈ શકો છો મિત્રો, તમે ઝૂમ કરીને બતાવો તો જો મિત્રો ઠેઠ સુધી ડાંગર જ દેખાશે તમને. તો મિત્રો આ સ્પેશિયલ ચાયડું જ કહેવામાં આવે સ્પેશિયલ, કેમ કે આમાં ડાંગર અને બધી વાવેતર થાય છે, બીજું કંઈ થાય નહીં ગાડી.
મિત્રો, મસ્ત જગા અત્યારે સારું આવે મોસમ. વાદળો પર તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે આપણે વસા વસામાં આવી ગયા ડોગર જોવા. જોઈ શકો છો મિત્રો, આ ડોગરમાં તો બેસી પણ તમે જોઈ શકો છો. પાક પકાવટ ચાલુ થઈ જવાની અમારા ડોગરમાં તો. તો મિત્રો, આ છે રસ્તો ઘરે જવાનો આપણો. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. તો તમારી ભણી કેવી લાગે છે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અમારી ભણી તો થોડીક સારી છે, વરસાદ પણ સારો પડ્યો છે તો સારું કહેવાય. આજે તો તાપ મસ્ત કાઢ્યો છે એટલે સારું કહેવાય. ડાંગરની પણ થોડી રાહત મળે અને શાકભાજીમાં થોડીક રાહત મળે તો મજા આવે. તો શાકભાજી વરસાદના લીધે મારે ના બેહ વધારે, વરસાદ ઓછો થાય એમ વધારે બેહ. તો મિત્રો, વરસાદ વધારે પડે તો શાકભાજી પણ બગડે, ડાંગર પણ બગડે. તો મીડિયમ સારો વરસાદ તો સારું કહેવાય. તો મિત્રો, હવે આપણે ઘરે જઈએ. તો ચાલો મિત્રો, આપણે ઘરે જઈએ હવે. તો આપણે સ્પેશિયલ ડોગર જોવા આવ્યા હતા અને જો આજ તો સુરત દાદો પણ એન્ટ્રી મારી છે જોરદાર. જો મિત્રો, વાદળ પણ આવી ગયું છે. આ છે મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મેલડી માતા મંદિર. આ છે મારી માતા, નવી ઘણી મેલડી માતા કહેવાય છે. તમે જોઈ શકો છો મિત્રો, મંદિર છે. આ બધે ડોગર છે મિત્રો. હવે અહીંથી ચાલુ થશે શાકભાજી. આ ખેતર છેલ્લું, પછી અહીંથી તમે જોઈ શકો છો, અહીંથી શાકભાજી ચાલુ થઈ જશે મિત્રો. તમે જોઈ શકો છો, આમાં ગવાર ગલકી છે, બધું છે. તો મિત્રો, આપણે ચાલો હવે ઘરે જ.
ઘરે આવી રહ્યા છો, જોઈ શકો છો, આ છે મારું ઘર. તો મિત્રો, આપણે ઘરની આપણે ટોળી પડી છે, કેમ કે જમવાનું મારે ગોગા મહારાજને આવવાનું હતું એટલે જમવાનું.
જોઈ શકો છો, પપ્પુ હજુ હુઈ રહ્યો. પપ્પુ બીમાર છે એટલે સુઈ રહ્યો. મિત્રો, આપણે જોઈ શકો છો, અત્યારે પાઇપો લંબી કરી રહ્યા છે, કે આપણે દૂધીને પાણી વારવાનું હોય. તો જોઈ શકો છો, બધી પાઇપો લાવી પડી છે પાણી મારવાનું. તો પપ્પાએ કીધું પાઇપ લોબી કરી દો, તો આપણે લોબી કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો મિત્રો, આપણે પાઇપ લઈને જઈ રહ્યા છે. તો મિત્રો, હતી એટલી પાઇપ આપણે લોબી કરી દીધી. હવે થોડુંક ખૂટી છે, તમે જોઈ શકો છો મિત્રો, આટલા બધી પકી થોડીક ખૂટી છે, તો રબડી લાવશે, રબડી લોબી કરી દઈએ.
ફાઇનલી આપણે રબડિયું લાંબુ કરી દીધું છે, તમે જોઈ શકો છો ઠેઠ સુધી પાઇપ પણ બધું રેડી થઈ ગયું. હવે ખાલી બોર ચાલુ કરવાનો બાકી છે. બોર ચાલુ થશે હવે થોડીક વારમાં, તો પછી આપણે આમાં દૂધીમાં પાણી વાળીશું. આપણે પપ્પા બીમાર છે એટલે આપણે પાણી વાળવા વાળવું પડશે આપણે. તો જોઈ શકો છો મિત્રો, રબડિયું લાંબુ થઈ ગયું. તો કશું નહીં મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આજે મળે. જોઈ શકો છો આપણે પાણી વાળી રહ્યા છે. જોઈ શકો છો અત્યારે આપણા ખેતરમાં પાણી આવી રહ્યું છે. તો જોઈ શકો છો બે પાણી આમ સાથે જાય છે. આપણે પાવડો પાવડે પાણી વારવાનું છે, તો તમને બતાવું. જો મિત્રો, પાણી ચાલુ જ છે. તો કેટલું પાણી આવે છે તમને બતાવું. તો મિત્રો આ કંઈ બિલ ફરતું નથી કે લાઇટથી નથી, આ પાણી મિત્રો સોલર પેનલથી આવે છે, જે સૂર્યપ્રકાશનું હોય ત્યાંથી મિત્રો એ સિસ્ટમ તરીકે પાણી આવે છે. તમે મિત્રો જોઈ શકો છો. તો આપણી જાતીની પેલી બાજુ નહીં જઈ શકતા. તો જોઈ શકો છો મિત્રો પાણી કેટલું આવે છે મસ્ત. તો જોઈ શકો છો પાણી અત્યારે આવે છે. તો મિત્રો આપણે અત્યારે પાણી વાળી રહ્યા છો, ખાલી અડધો કલાકમાં આપણું ખેતર પીરે છે. તો જો મિત્રો બધે પાણી પાણી છે. તો મિત્રો ઘર કામ કોમે કરવું પડે, યુટ્યુબ બ્લોગે બની જાય આપણો અને ઘરનું કામે થઈ જાય. પપ્પા બીમાર એટલે આપણે પાણી વાળવું પડે, તો આપણે પાણી વાળીએ. હા છે દૂધી. તો બ્લોગમાં સપોર્ટ કરજો અને બ્લોગમાં બની રહેજો. જેમ મિત્રો આપણે શરદી પણ થઈ ગઈ છે, એટલે વરસાદમાં પલળી ગયા હતા એટલે શરદી થઈ ગઈ છે. જો મિત્રો પાણી આવે છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો બે પારિયા પી રહ્યા છે, હવે આપણે બીજા પારિયામાં પાણી વાળવા જઈએ. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો જોરદાર શરદી થઈ ગઈ, મારું હારું ચપ્પલ પણ તૂટી જવાનું લાગે. તો ચાલો આપણે બીજા પારિયામાં પાણી વાળીએ. બે પારિયા પી રહ્યા છે આવો, તો આપણે બીજા પારિયામાં પાણી વાળવા જઈએ. તો મિત્રો આપણે પાણી લાવ્યા આ છે આપણો પાવડો, તો આપણે બહાર બદલી નાખીએ. તો અહીંથી પાણી આવે છે, આપણે બહાર બદલી નાખીએ. આ બે પારીઓ પી રહ્યો, હવે પેલી બાજુ વાળી દઈએ. તો ચાલો આપણે બીજા પારીમાં પાણી વાળી દીધું, તમે જોઈ શકો છો બહાર બાંધી દીધું અને બીજે જતું થઈ ગયું પાણી. તો મિત્રો તમને એવું હશે કે હવે કંઈક અલગ કપડાં હતા ને અત્યારે કંઈક અલગ કપડાં. તો મિત્રો મને ખબર પડી કે આપણે આજે પાણી વાળવાનું છે, તો આપણે નવા કપડાં બદલી લીધા અને જૂના પહેરી લીધા. આ બગડે તો વાંધો નહીં અને નવા બગડે તો લોચા પડી જાય. તો જો મિત્રો જૂના કપડાં બગડે છે, કંઈ વાંધો નહીં, પણ નવા કપડાં ના બગડવા જોઈએ એટલે આપણે કપડાં બદલી લીધા. તો બને જોઈ શકો છો આપણે પાણી વારી રહ્યા, હવે આપણે ઘરે જઈશું. તો આપણે વ્લોગ એટલે એન્ડ કરીશું. તો મળીશું નવા વ્લોગમાં. જો સપોર્ટ કર્યો કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી.